એ દાદા લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તમે ભગના છો યોગી ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. રવિ ભેલા. દાદા ઘાટ ગાડી, દાદા ઘાટ ગાડી વાલી ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા, હે રાજા.
આવી જા મારા ભેરવા, આવી જા, હાલ હાલ મારા દીકરા હાલ.
એ દાદા, એ દાદા, તોફાન માંડતા, તોફાન કરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ તને ભણતા, એ તને ભણતા વાલા વાલા લાગે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. યા દાખલી આ. તમે ભણતા, એ દાદા ભણતા કરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ હાલ ભેરવા હાલ.
તમે તોફાન માંડતા આવે આવે આવે.
એ આયો ભેરવો આયો.
અરે ભેરવા,
જોઈજે મારા ભેરવા, જોઈજે જોઈજે.
એ ભેરવ, એ મારો ભેરવ રમે દાદા, ભેરવ રમે, ઓલા ઘાટ ગાડી લાલ્યો ભેરવ રમે રમીલા બા. એ ભડકા માંડે દાદા, ભડકા માંડે દાદા, ભડકા માંડે મારો ભેરવ રે નાથ યાદ ભડકા માંડે.
એ એ એ એ એ બસ બસ.
તોફાન માંડે બાબા, તોફાન માંડે. એ તોફાન માંડે બાપા, તોફાન માંડે દાદા, તોફાન માંડે મારો ભેરવ નાથ યાદ તોફાન માંડે.
ગુરુદેવ,
હા.
આજ તમારી મઢુલીની અંદર આજ મનુષ્યની ગંધ આવે ગુરુદેવ.
અંદર વાહ મારા દીકરા વાહ. ભેરવા, સાંભળતો ખરો મારા દીકરા કે તું બાર બાર ગૌની ભૂમિ ઉપર માણસ કે પશુ પક્ષી જેવી જાત રેવા દેતો નથી ભેરવા, તો તને અહીંયા મનુષ્યની બાસ કેવી રીતે આવી દીકરા? શું ભેરવા? બોલ ભેરવા.
હે મારા દીકરા, આજ મને ખબર છે તને શેનું દુઃખ છે ભેરવા, પણ તને જે મનમાં હોય મને વાત કરી દે કે આજ તારું કહેવાનું શું થાય છે?
હે ગુરુદેવ, જો આજ તમે મારી વાત માનતા ન હોય ને તો આજ તમારો ભેરવો
શું હે? મારો ભેરવો?
આપની મઢુલી તપસ્વાની હક ના માંગે ગુરુદેવ.
અરે ભેરવા, શા માટે આવી જીદ કરી રહ્યો છો ભેરવા? મનુષ્ય માત્ર માત્ર તારો ગુરુદેવ તારી સામે ઉભો હોય, જો તારી આમાં ભૂખની દિશા પૂરી ન થઈ હોય તો તારો ગુરુદેવ તારી સામે ઉભો હોય તો મને ખાઈ જા. હાલ હવે.
હે ગુરુદેવ, કારણ કે તમે તો મારા ગુરુદેવ છો,
શું ભેરવા? વાહ મારા દીકરા વાહ.
માટે તમારો સહાર કરવો આજ મારા માટે શક્ય ન હોય ગુરુદેવ.
હા, વાહ મારા દીકરા વાહ ભેરવા. તો સાંભળ દીકરા, કે હું તને આપણી મઢુલી તપાસવાની તને મારા દીકરા આજ્ઞા તો આપી દઉં હે, પણ આજ તારે તારા ગુરુનું એક આજ્ઞાનું પાલન કરવું પડશે.
કહો ગુરુદેવ.
અરે ભેરવા, કોઈ દી તારી પાસે વસન માંગ્યું નથી ભેરવા, પણ આજ તારો ગુરુદેવ તારી આગળ જમણા હાથનું હથોથ વસન માગું છું. બોલ.
ગુરુદેવ, આજ વચનની અંદર આજ તમારે માંગવા જેવું હોય ને એ આજ ભેરવા પાસે માંગજો ગુરુદેવ.
હા હા, વાહ મારા ભેરવા વાહ, માગવા જેવું જ માગીશ ભેરવા, પણ વસન દેતા પેલા તારે હાથ વિચાર કરવા પડે એવું છે ભેરવા. બોલ.
આકાશ પાતાળ કે આજ પૃથ્વીની અંદર કે આ ભેરવાથી કોઈ કાર્ય શક્ય ન હોય એ કોઈ વાત નથી ગુરુદેવ.
પણ ભેરવા સાંભળી લે, તારાથી વટે એવો તો તારો ગુરુદેવ છે ભેરવા. તને વસન દીધું, તને સજીવન કર્યો ભેરવા. તારામાં તાકાત છે ને એથી ત્રણ ગણી તારા ગુરુદેવમાં છે ભેરવા. ભેરવા, મારે તારા જમણા હાથનું હથોથ વસન જોઈએ. હા, અરે ભેરવા તો
હાલો ભેરવા રમે દાદા, ભેરવા રમે, ભેરવાની ભૂમિમાં ભેરવ રમે દાદા. આ ભેરવા એ રમતો માંડી દાદા, રમતો માંડી, ભેરવાની ભૂમિમાં રમતો માંડી દાદા. હાલો લોબડીયો બંધો રે દાદા, લોબડીયો બંધો, નાના નાના બાળ હારે.
લોબડીઓ કેજો દાદા.
અરે કેસ લોબડી કેસ ભેરવા.
હાલો તાકાત કરો દાદા, તાકાત કરો, રામદેવ બાબા હારે તાકાત કરો દાદા.
જય હો.
હાલો લોબડીઓ કે રે દાદા, લોબડીઓ કે દો, કાળીનાથ સીટ દાદા, લોબડીઓ કે દો દાદા.
આ ભેરવા હા.
એ લોબડીઓ કે રે દાદા, લોબડીઓ કે દે, રામદેવ બાબા હારે લોબડીઓ કે દે દાદા. હાલો તાકાત કરો દાદા, તાકાત કરો, રામદેવ બાબા હારે તાકાત કરો દાદા.
અરે કેસ લોબડી કેસ ભેરવા.
લોબડીઓ કે રે દાદા, લોબડીઓ કે દે, બાળીનાથ સીટ દાદા, લોબડીઓ કે દે દાદા.
અરે અજમાઈલા તારી તાકાત ભેરવા.
હાલો તાકાત કરો દાદા, તાકાત કરો, રામદેવ બાબા હારે તાકાત કરો દાદા.
આ ભેરવા હા.
એવા હાથો રે ધણી રે મારે રામદેવ. પીર મારા ગોદારા નાદા, ધન બાબા બાબાજી, હાથો રે ધણી રે મારે રામદેવ. એવા ખબેરે કામળને હાથમાં કેડિયા રે. પીર મારો ગાયું નો હાથો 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 રે ધણી રે મારે રામ. એ વણઝારાના વસના રમાયે પાળિયા રે. કેસરીનો કરી દીધું ફિરેલું, એ ધન બાબા બાબાજી, આસો રે ધણી રે મારે રામ. માતા રે મીનલા દેના વીર રામ.
ફિર તમારા ભરોસાનો નહીં પાર, એવો હાસો ને ધણી રે માને રામ રે.